દરેક યુવાનોને Gujarat Sports Academy જૂનાગઢના આંગણે જ. ક્રિકેટની વાત કરીએ તો અહીં સિઝન બોલ ક્રિકેટ કોચિંગ પણ આપવામાં આવે છે, જેમાં ક્રિકેટ માટે જરૂરી એવા bowling, batting, wicket keeping, fielding, catching એમ દરેક પાસાને આવરી લઈ ખેલાડી ક્રિકેટમાં ઓલરાઉન્ડર બને તેવું કોચિંગ અપાય છે. સાથે સાથે ખેલાડીઓને ડે એન્ડ નાઇટ ક્રિકેટ માટે પણ ટ્રેન કરવામાં આવે છે અને ટાઈમ ટુ ટાઈમ ગેમના સૌરાષ્ટ્ર અને રણજી જેવી ટ્રોફીના અનુભવી તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. જ્યારે યુવાનોના અન્ય ફેવરિટ સ્પોર્ટ્સ ફૂટબોલ માટેના કોચિંગ અંતર્ગત ફૂટબોલ માટે જરૂરી running line drill, back pedal drill, passing in double drills, goal kicking drill, three cone dribble drill એમ દરેક પ્રકારની ડ્રીલ્સ માટે પ્રોપર કોચિંગ સાથે પ્રેક્ટિસ કરાવવામાં આવે છે અને ટાઈમ ટુ ટાઈમ ગેમના સુબ્રોટો અને સંતોષ જેવી ટ્રોફીના અનુભવી તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. આ એકેડમીની મુખ્ય વિશેષતા એ છે કે અહીં એડમિશન લેતા પ્લેયર્સને કોચિંગ દરમિયાન ક્રિકેટ માટેની સિઝન કિટ તેમજ અન્ય સ્પોર્ટ્સ માટેના સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ એકેડમી તરફથી જ આપવામાં આવે છે. સ્પોર્ટ્સ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દીના નિર્માણ માટે વરદાનરૂપ સાબિત થનાર આ સ્પોર્ટ્સ એકેડમી વિશે વધુ વિગતો જાણવા તેમજ એડમિશન લેવા માટે ગુજરાત સ્પોર્ટ્સ એકેડમીની આજે જ મુલાકાત લો.